નમસ્કાર, સીએનબીસી બજારની ખાસ રજૂઆત કોમોડિટી રિપોર્ટમાં આપનું સ્વાગત છે અને હું છું ઝરણા કંટી. તો આ સપ્તાહે યુએસ તરફથી ટેરિફને લઈને જાહેરાતો બાદ નોન એગ્રી કોમોડિટીમાં એક્શન વધતી દેખાઈ અને જ્યાં ટ્રેડની અનિશ્ચિતતા ઓછી થતાં સોનાની કિંમતો રેકોર્ડ સ્તરથી ઘટતી જોવા મળી, પણ કોપર ઉપર એક ઓગસ્ટથી પચાસ ટકાના ટેરિફ લાગશે, જે સમાચાર બાદ કોપરમાં રેકોર્ડ સ્તરની પાસે કારોબાર જોવા મળ્યો છે. આ સિવાય સપ્લાયની ચિંતા ફરી એકવાર વધતા ક્રૂડની કિંમતોમાં પણ ઉતાર ચઢાવ જોવા મળ્યા છે.
હવે આ બધા વૈશ્વિક પરિબળોની અસર રહેતા કઈ કોમોડિટીમાં કેવા ટ્રેડ લેવા જોઈએ અને શું આઉટલુક બની રહ્યો છે તેની નિષ્ણાતો સાથે ચર્ચા કરીશું. અને આ ચર્ચામાં હાલ આપણી સાથે જોડાયા છે મોતીલાલ ઓસવાલના માનવ મોદી. માનવજી, સ્વાગત છે આપનું CNBC Bajar પર. અને સોનાની ચર્ચાની આપણે શરૂઆત કરીએ. ઓવરઓલ જે આ બે હજાર પચીસના વર્ષમાં આપણે જોયું છે, ક્યુ વનમાં સોનામાં ખૂબ સારી તેજી હતી, ક્યુ ટુમાં સોનાની તેજી જે છે થોડી આપણને ઠંડી પડતી દેખાઈ કે થોડું કન્સોલિડેશન થતું દેખાયું. પણ હવે જે રીતે આપણે જોઈ રહ્યા છે કે ઘણી બધી ટ્રેડની અનિશ્ચિતતાઓ છે, ધીમે ધીમે હવે કઈ રીતે ટ્રેડ કયા દેશ ઉપર લાગુ થવાના છે એના ટ્રેડ ડીલ થતા જોવા મળી રહ્યા છે. ડોલર ઇન્ડેક્સમાં પણ આપણે ઉતાર ચઢાવ એક આ છ મહિનાની અંદર ખાસો એવો વિટનેસ કર્યો છે. તો સોનાને હવે તમે કઈ રીતે જોઈ રહ્યા છો અને આ સોનામાં હવે આગળનો આપનો આઉટલુક કઈ રીતનો બની રહ્યો છે?
જી, બિલકુલ. જો આપણે કમોડિટીઝની વાત કરીએ તો બહુ જ વધારે વોલાટિલિટી આપણને જોવા મળી છે, એસ્પેશિયલી સોના અને ચાંદી બંનેમાં. સોનાની વાત કરીએ તો તેત્રીસો ડોલરની નીચે બહુ વધારે વાર સુધી સસ્ટેન આપણને નથી you know કરતા જોયું. સોનાના ભાવને બત્રીસો એંસીની આસપાસ આવ્યો અને ફરી ત્યાંથી you know ફરી ગયો. તો ઉપરમાં પણ એક જે અપસાઇડ છે એ પણ કેપ છે, આપણે રેન્જ બાઉન્ડ મોમેન્ટમ કહી શકીએ સોનામાં, કેમ કે ફંડામેન્ટલ્સ જ એવા છે. આપણે એક તરફ પ્રેસિડેન્ટ ટ્રમ્પની લાસ્ટ અમુક દિવસોથી ટેરિફ રિલેટેડ જે ગતિવિધિઓ છે વધી ગઈ છે, ટેરિફ ટ્રેડ વોર ફરી એકવાર આવી ગયું છે એવું ઘણા લોકોનું માનવું છે, કેમ કે બ્રાઝિલ ઉપર પચાસ પર્સન્ટની ટેરિફ, જાપાન, સાઉથ કોરિયા ઉપર પચીસ ટકા અને બીજા અન્ય દેશોમાં પણ you know tariff લેવી કર્યા છે. સાથે સાથે એક મહત્વની એ એ સૂચિ રહેશે કે જે મોટા જે આપણે બાયલેટરલ ટ્રેડ જેની સાથે વધારે છે યુએસનું, જેમ આપણે ચાઇના, યુરોપિયન યુનિયન, ઇન્ડિયા, આ બધા દેશો ઉપર હજી સુધી કોઈ ક્લેરિટી આપણને જોવા નથી મળી. તો મારા ખ્યાલથી એના ઉપર જો આજે કે આ વીકેન્ડમાં ક્યાંક ને ક્યાંક જો કંઈક ન્યૂઝ આવે છે તો એ કદાચ you know sentiment change કરી શકે છે. મારા ખ્યાલથી બિલકુલ આ જે સેન્ટિમેન્ટ છે, અનસર્ટનિટી છે, ઇમિડિયેટ બેસિસ માટે થોડું સપોર્ટ કરી શકે છે સોનાને. એકવાર નાઇન્ટી એટ ફાઇવ હંડ્રેડ એક બહુ સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે, મારા ખ્યાલથી થોડો દૂર છે અહીંયાથી, પણ આપણે થોડું શોર્ટ ટુ મીડિયમ ટર્મની વાત કરીએ તો એ જ્યાં સુધી નથી બ્રેક થતું ત્યાં સુધી મારા ખ્યાલથી થોડી એક આ જ range bound momentum ninety four thousand અને નાઇન્ટી એટ થાઉઝન્ડની રેન્જ છે એ કન્ટિન્યુ રહી શકે છે. સાઇડવેઝ મોમેન્ટમ છે બિલકુલ. ડોલર ઇન્ડેક્સ ઉપર છે, યુએસ યીલ્ડ્સ ઉપર છે, રેટ કટ ઉપર હજી સુધી કોઈ એવી ચર્ચા આવી નથી કે રેટ કટ ક્યારે થશે, તો આ એક હેડવિન્ડ તરીકે એક્ટ કરે છે. તો બિલકુલ બંને તરફના ફેક્ટર છે. આજના માટે મને લાગે છે કે એક બાય ઓન ડિપ્સની સ્ટ્રેટેજી ઇન્ટ્રાડે બેસિસ પર આપણે કરી શકીએ છીએ. મે બી નાઇન્ટી સેવન થાઉઝન્ડની આસપાસ આપણે બાય કરી શકીએ છીએ, નાઇન્ટી સિક્સ થ્રી હંડ્રેડનો સ્ટોપ અને નાઇન્ટી સેવન સિક્સ ફિફ્ટીનો ટાર્ગેટ આપણે એક્સપેક્ટ કરી શકીએ છીએ.
ઓકે, તો આપણે સોનાની અહીંયા આગળથી વાત કરી અને હવે આપણી સાથે એલકેપી સિક્યોરિટીઝના જતીન ત્રિવેદી પણ જોડાઈ ગયા છે. જતીનજી, આપનું પણ સ્વાગત છે. સોનાની આપણે અહીંયા આગળથી વાત કરી રહ્યા છે, સોના માટે આપનો પણ આઉટલુક કઈ રીતનો બની રહ્યો છે અને સાથે જ ઈટીએફ દ્વારા જે સોનાની અંદર રોકાણ થઈ રહ્યા છે એ પણ અહીંયા આગળથી આપણને વધતા દેખાઈ રહ્યા છે, તો સોનાને રોકાણ તરીકે આપ કઈ રીતે જોઈ રહ્યા છો? ઈટીએફના જે ઇન્ફ્લોને પણ આપણે કઈ રીતે જોવો જોઈએ અને સોના માટે આપનો આઉટલુક કઈ રીતનો બની રહ્યો છે, જતીનજી?
ઝરના, જો ગોલ્ડના માટે બ્રોડર ટ્રેન્ડથી અગર આપણે વાત કરીએ પર્સપેક્ટિવથી, તો ડેફિનેટલી અહીંયા ટ્રેન્ડ જે છે એ બાયસનેસ પોઝિટિવ સાઈડના સંકેતો જ છે, કેમ કે જીઓ પોલિટિકલી આપણે જોયા જઈએ તો ઇશ્યુઝ જે છે એ રેઝ થતા રહે છે અન્ય કારણોથી. આઈધર બોર્ડર ફ્રન્ટ પર જીઓ પોલિટિકલ ઇશ્યુઝ જે છે ક્યાંય ને ક્યાંય ગોલ્ડને સપોર્ટ કરી દે છે અને અથવા કાં તો ટ્રેડ રિલેટેડ ઇશ્યુઝ જે છે આવી જાય છે, એના કારણથી પણ ગોલ્ડને જે છે સપોર્ટ મળી જાય છે. જે વસ્તુ ટેરિફને લઈને જે નેગેટિવ સંકેત થવાની હતી ગોલ્ડના માટે થઈને, એ ઓલ ઓફ અ સડન અહીંયા ક્યાંય ને ક્યાંય થોડુંક પોઝિટિવ સંકેતના તરીકેથી અહીંયા રૂખ લઈ રહ્યું છે, કેમ કે ટ્રેડ ડીલ્સ ન થવું એ આપોઆપ એક ક્યાંય ને ક્યાંય ઇન્ડિકેશન છે કે તણાવ જે છે હજી બનેલો રહી શકે છે. અનસર્ટનિટી જે વર્ડ જે છે એ પાછું માર્કેટના અંદર આવી જાય છે. તો ઈટીએફના માધ્યમથી જે લોંગર ટર્મ હોરાઇઝનથી જે અહીંયા માર્કેટના અંદર નિવેશ કરવા ઈચ્છતા હોય એ લોકોના માટે બહુ સ્ટ્રોંગ અહીંયાથી સલાહ બને છે કે ઈટીએફના માધ્યમથી તમે અહીંયા ઇન્વેસ્ટમેન્ટ જે છે એ જારી રાખો. માર્કેટના મુવમેન્ટ જે છે હમણાં રેન્જ બાઉન્ડ છે, બટ હાયર રેન્જ પર જે છે એ રેન્જ માર્કેટ થઈ રહ્યો છે. જો એક વસ્તુ સમજવાની જરૂરી છે કે રેન્જ માર્કેટ ક્યાં થઈ રહ્યું છે, એક ફોલ પછી થઈ રહ્યું છે આ કે હાયર મૂવ્સ આવ્યા પછી થઈ રહ્યું છે? જો હમણાં હાયર મૂવ્સ આવ્યા તો પછી અગર જો રેન્જ માર્કેટ હમણાં ચાલી રહ્યું છે, તો એ રેન્જને જે છે એ હજી સ્ટ્રોંગ ઇન્ડિકેશન ગણવું જોઈએ કે આગળ ચાલતા ગોલ્ડના માર્કેટને હજી અહીંયાથી સ્ટ્રેન્થ મળી શકે છે, કેમ કે જેટલું આ રેન્જ પ્લે થતું રહેશે એટલું જ આ સ્ટેબિલિટી થશે અને આટલું આ રેન્જ જે છે એ ક્યાંય ને ક્યાંય સ્ટ્રોંગનેસ અને સ્ટ્રેન્થ બતાવતું રહેશે. તો નાઇન્ટી નાઇન થાઉઝન્ડથી લઈને નાઇન્ટી ફોર થાઉઝન્ડના વચ્ચેનું જે રેન્જ અગર માર્કેટ પકડીને રાખે છે અને કોમેક્સમાં પણ જો એકત્રીસો પચાસથી લઈને ચોત્રીસોના વચ્ચેના લેવલ્સ હોલ્ડ કરતા રહે છે અને આ રેન્જના અંદર જ પ્લે કરતું રહે છે જ્યાં સુધી આ ટ્રેડનું ક્લેરિટી નથી થતી, તો પણ આ જે રેન્જ જે છે ક્યાંય ને ક્યાંય સ્ટેબિલિટી સાથે આગળ ચાલતા એક સારા સંકેત બ્રેકઆઉટ થશે આગળના ઉપરના સ્તર પર. તો હું એ માનીને ચાલુ છું કે ઈટીએફ્સ અને જે બી મોડલ્સ અવેલેબલ છે લોંગર ટર્મના માટે, જે તમને બહુ you know ઝડપથી તમે એના ત્યાંથી એક્ઝિટ ના કરી દો, એવા માધ્યમથી તમે જો આના અંદર નિવેશ કરો છો તો એના માટે આ બહુ લાભદાયક રહેશે. ત્રણ મહિના છ મહિના માટે થોડુંક અહીંયાથી અનસર્ટનિટીના કારણથી રેન્જ માર્કેટ જે છે વોલેટાઇલ રહી શકે છે. Five percent down side, five percent upside, આ રેન્જ જે છે ક્યાંય ને ક્યાંય બનેલી રહી શકે છે. બટ ઓવરઓલ લોંગર ટર્મ હોરાઇઝનથી જોવા જઈએ તો ઘણું સારા આઉટલુક બની રહ્યા છે.
મારા માટે નાઇન્ટી ફાઈવ થાઉઝન્ડથી લઈને નાઇન્ટી થ્રી થાઉઝન્ડ એક સ્ટ્રોંગ સપોર્ટિવ ઝોન છે હમણાં, અને બત્રીસો એંસીના નીચે જો કોમેક્સ ગોલ્ડ નીચે જાય છે તો એકત્રીસો પચાસ એના માટે એક સ્ટ્રોંગ ઇમિડિયેટ સપોર્ટ છે. એના નીચે તો પ્રાઇસીસ નથી દેખાતા. તો હમણાં ઇમિડિયેટ બેસિસ પર બત્રીસો એંસી અને જો બત્રીસો એંસીના નીચે જાય છે તો જ એકત્રીસો પચાસના લેવલ જોવું જી જણ.
ઓકે, તો આપણે સોનાની ચાલની ખાસ વાત કરીએ અને હવે આપણે ચાંદી ઉપર નજર કરી લઈએ. ચાંદીમાં આ સપ્તાહમાં શુક્રવારના દિવસે આપણે રેકોર્ડ સ્તરને સ્પર્શતા જોવાયા છે અને લગભગ એક લાખ અગિયાર હજાર એકસો અગિયારની આસપાસ કારોબાર, તો એક મેજિકલ ફિગર ચાંદીની અંદર આપણે જોઈ રહ્યા છે અને ફરી એક નવા હાઈ, ચાંદીની મજબૂતી આગળ વધી રહી છે. માનવજી, ચાંદીને કઈ રીતે જોઈ રહ્યા છો? ચાંદીનું આઉટ પરફોર્મન્સ હજી પણ દેખાઈ રહ્યું છે, હજી આગળ કન્ટિન્યુ થઈ શકે?
એબ્સોલ્યુટલી, ચાંદીનું આજે પરફોર્મન્સ છે. આપણે દર વખતે વાત કરીએ છીએ કે ચાંદીમાં કોન્ફિડન્સ વધારે છે, ચાંદીમાં જે તેજી છે એ જળવાઈ રહી છે અને એ જ આપણને માર્કેટમાં દેખાઈ રહ્યું છે. I think બહુ સારી આ મુવમેન્ટ આપણને આજના દિવસમાં, અમુક માર્કેટ શરૂઆત થયું ત્યારથી ગેપ અપ જ ઓપન થયું છે અને સારું એક મુવમેન્ટ આપણને જોવા મળ્યું છે. બિલકુલ, ગેપ અપ પછી ઘણીવાર એવું થાય છે કે થોડું સેટલ થાય, નીચે આવે, એના પછી you know buying momentum બને, પણ આજના દિવસમાં કન્ટિન્યુઅસ બેસિસ પર આપણને ચાંદી you know જોવા મળી છે. ઇનફેક્ટ આ જે નંબર છે એક લાખ અગિયાર હજારનો, આ આપણે લાસ્ટ દિવાળીમાં ઇનફેક્ટ ચર્ચા કરી હતી કે ગયા દિવાળી થી આ દિવાળી સુધીમાં આ નંબર આવી જવો જોઈએ એવું એક્સપેક્ટેશન હતો અને I think Diwali bus you know નજીક જ છે અને આપણે ઓલમોસ્ટ એક લાખ અગિયાર હજાર પહોંચી ગયા. તો મારા ખ્યાલથી ચાંદીમાં હજી કોન્ફિડન્સ છે. આપણે ગોલ્ડ સિલ્વર રેશિયોની વાત કરીએ, એ પણ નીચે હિન્ટ કરે છે. ઇન્ડસ્ટ્રીયલ મેટલ્સનો સપોર્ટ પણ છે. ઓવરઓલ ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ પ્લસ જે ઇટીએફ ફ્લો છે ચાંદીમાં પણ એ જ બહુ સારા છે. કન્ટિન્યુઅસ બેસિસ પર એયુએમ ગ્રો થઈ રહ્યું છે ડોમેસ્ટિક ફ્રન્ટનું એઝ વેલ એઝ ઇન્ટરનેશનલ. તો મારા ખ્યાલથી ચાંદીમાં ઓવરઓલ સ્ટોરી હજી પણ બહુ સ્ટ્રોંગ છે. બિલકુલ, આપણે જે લેવલ્સની ચર્ચા કરીએ તો ઓવરઓલ છેલ્લા અડધા કલાકમાં જ બહુ સારી એક સ્વિંગ આવી ગઈ છે, પણ મારા ખ્યાલથી જ્યાં સુધી લોંગ ટર્મ બેસિસ પર એક લાખ આઠ હજાર, એક લાખ છ હજાર નથી બ્રેક થતું નીચેમાં, ત્યાં સુધી ઓવરઓલ વ્યૂ બાયનો જ રહેશે. ઇમિડિયેટ બેસિસ પર ડેફિનેટલી એક લાખ અગિયાર હજાર આપણો એક ટાર્ગેટ હતો. હવે અહીંયા થોડી ક્લેરિટી જોઈશે કે અહીંયા સસ્ટેન થાય છે કે નહીં. જો સસ્ટેન થઈ ગયું એક લાખ અગિયાર હજારની ઉપર, તો મારા ખ્યાલથી એક લાખ તેર હજાર એ નેક્સ્ટ આપણે ટાર્ગેટ જોઈ શકીએ છીએ.
ઓકે, તો અગિયાર એક લાખ અગિયાર હજારના સ્તરો અત્યારે આપણે જોઈ રહ્યા છે ને એક લાખ તેર હજારના સ્તરોની આપણે અહીંયા આગળથી વાત કરી રહ્યા છે. જતીનજી, આપને ચાંદી કેવી રીતની લાગે છે? કયા સ્તરો ચાંદીમાં હવે બની શકે અને ચાંદીને સપોર્ટ કરનારા ફેક્ટર્સ કયા રહેશે?
ઝરના, જો ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ અને જે હિસાબથી ગ્લોબલી આપણે જે પિક્ચરાઇઝેશન જોયું છે કે જ્યાં આગળ એક ગોલ્ડના અંદર એક સ્ટ્રોંગ બાઇંગ આવ્યું હતું, એ રીતે જ હવે સિલ્વરના અંદર એક ફંડામેન્ટલી અને સેન્ટ્રલ બેંક્સનું પણ આગળ જઈને કદાચ જો બાઇંગ ચાલુ થઈ જાય, મને લાગે છે ચાંદીના માટે એક સેકન્ડ લેગ ઓફ રેલી અને સપોર્ટિવ મેજર્સ રહેશે. ઓલરેડી એક બુલરનના અંદર ચાંદી ચાલી રહી છે. I think last couple of યર્સથી જ આપણે સ્પેશિયલ શો દિવાળીમાં કરીએ છીએ ત્યારે આપણે મેન્શન પણ રાખેલું કે બહુ ઘણો સારો અપસાઇડ દેખાઈ રહ્યો છે અને સ્પેશિયલી આ વખતે તો આપણે એ પણ ડિસ્કસ કર્યું હતું કે બે ત્રણ મહિના પછી જે છે ચાંદી જે છે એ ગોલ્ડના આઉટ પરફોર્મન્સ દેખાડશે, especially second half of twenty twenty five, અને એના પહેલાથી જ આ આઉટલુક જે છે આપણે પ્રાઇઝિંગ થતા જોઈ રહ્યા છે. એક લાખ પંદર હજારથી એક લાખ વીસ હજારનો જે આપણો ટાર્ગેટ છે દિવાળીનો, હજી પણ ઇન્ટેક્ટ છે. મને લાગે છે ત્યાં સુધી ઇઝીલી આવી જશે. અને ઇનફેક્ટ લાસ્ટ એકાદ બે મહિનામાં આપણે જના એ પણ મહત્વથી વાત કરી હતી કે જૂન, જુલાઈ, ઓગસ્ટ આ ત્રણ મહિનાના અંદર ચાંદીના અંદર એક સ્ટ્રોંગ આઉટ પરફોર્મન્સ દેખાશે અને એ જે છે હમણાં ચાલી રહ્યું છે. ઓલરેડી એક લાખ દસ હજારના શોર્ટ ટર્મ ટાર્ગેટ્સ આવી ગયા છે. એક લાખ પંદર હજારથી એક લાખ વીસ હજાર બહુ દૂર નથી લાગી રહ્યા મને. વેરી ક્વિક રેલી થઈ શકે છે, કેમ કે કોમેક્સમાં આપણે જોવા જઈએ તો ચાલીસ ડોલર સુધી કોઈ મેજર હર્ડલ નથી અહીંયાથી ચાંદી માટે. તો જ્યારથી થર્ટી ફાઈવ ડોલર્સના ઉપર વીકલી ક્લોઝિંગ બેસિસ પર ટ્રેડ થવાનું ચાલુ થયું છે, ત્યારબાદ એના અંદર એક સ્ટ્રોંગ રેલી ચાલી રહી છે ત્યાં ચાલીસ ડોલર સુધી પણ ખેંચી શકે છે, જેનાથી આપણા લેવલ્સ જે છે અહીંયા બની રહ્યા છે અરાઉન્ડ અબાઉટ એક લાખ પંદર હજાર એક લાખ અઢાર હજાર ઇઝીલી બની રહ્યા છે. અનલેસ અનટિલ રૂપીના અંદર રૂપિયાના અંદર બહુ વધારે કંઈ મોટી તેજી આવી જાય તો જ અહીંયાથી થોડુંક લેવલ્સ ચેન્જ થશે, અથવા ચાલીસ ડોલર કોમેક્સ પર અને એક લાખ અઢારથી એક લાખ વીસ હજાર તમને ચાંદી અહીંયા ઘરેલું બજારમાં જરૂર દેખાઈ શકે છે. ઇનફેક્ટ દિવાળીના પહેલા જ કદાચ આવી જાય, જે હિસાબથી એમનો મોમેન્ટમ ચાલુ છે. તો યસ, બી લોંગ ઇન ચાંદી એ જ મને લાગી રહ્યું છે. ફંડામેન્ટલી પણ સેટઅપ સારા છે અને ટ્રેડ ડીલ્સના અનાઉન્સમેન્ટ જો અગર થઈ જશે તો આ એક ડબલ સપોર્ટિવ મેજર્સ થઈ જશે. ઇનફેક્ટ હજી તો ટ્રેડ ડીલ્સનું કંઈ આઉટકમ હજી નથી થઈ રહ્યું ઇન્ડિયા ચાઇના, યુએસ ચાઇનાના વચ્ચે, યુએસ ઇન્ડિયાના વચ્ચે. જો એનું અનાઉન્સમેન્ટ આવવા માંડશે તો ચાંદી માટે ઇનફેક્ટ હજી એક સ્ટ્રોંગ સપોર્ટિવ મેજર્સ બની જશે. તો કોઈ આઉટલુક મારા માટે તો નેગેટિવ નથી. લેવલ વાઇઝ જે છે એ ધ્યાન રાખવાનું છે. એક લાખ પાંચ હજારથી લઈને એક લાખ સાત હજાર એક મીડિયમ ટર્મમાં સ્ટ્રોંગ સપોર્ટ ઝોન છે અને હાયર સાઇડ પર એક લાખ પંદર, એક લાખ અઢાર હજાર સુધી તમે એમ કરીને ચાલી શકો.
ઓકે, તો એક લાખ પંદર હજાર, એક લાખ અઢાર હજારના ટાર્ગેટ અહીંયા આગળથી ચાંદીમાં આવતા જોવા મળી શકે છે અને ચાંદીની આ તેજી હજી પણ આગળ વધતી આપણને જોવા મળી શકે છે. ત્યારે જ કોમોડિટી રિપોર્ટમાં સાથે અહીંયા લઈશું એક નાનકડો બ્રેક અને બ્રેક બાદ આપણે જતીન ત્રિવેદી અને માનવ મોદી સાથે વધુ ચર્ચામાં આગળ વધીશું.
બ્રેક બાદ કોમોડિટી રિપોર્ટમાં આપનું ફરી એક વખત સ્વાગત છે અને આપણી સાથે ચર્ચામાં જતીન ત્રિવેદી અને માનવ મોદી જોડાયેલા છે. તો હવે આપણે મેટલ્સની વાત કરી લઈએ. મેટલ્સ માટે આ સપ્તાહ ખાસું મહત્વનું હતું, કારણ કે ટેરિફની અનાઉન્સમેન્ટ જે આપણને થતી જોવા મળી અને કોપરને માટે આ ખાસા વધારે અનુમાન કરતાં લગભગ ડબલ ટેરિફ અહીંયા આગળથી લાગતા જોવા મળ્યા. અને માનવજી, જે રીતે આપણે આ વીક દરમિયાન પણ ચર્ચા કરી હતી કે યુએસ ફ્યુચર પર આપણે નવા હાઈઝ બનતા જોયા, સત્તરેક ટકા કિંમતો વધતી જોઈ. એમસીએક્સ ઉપર આપણે એક નાની રેન્જની અંદર જ કોપર હોય કે બીજી મેટલની અંદર કારોબાર થતા જોયો છે. ડોલર ઇન્ડેક્સની ચાલ પણ આપણને ખાસી અહીંયા આગળથી બદલાતી દેખાય, તો કઈ રીતે મેટલ્સને હવે અહીંયા આગળથી આપણે જોવાનું રહેશે?
જી બિલકુલ, મેટલ્સમાં એક રીતના જ્યાં એલએમઈ ફ્રન્ટ પર કે કોમેક્સ ફ્રન્ટ પર બહુ વધારે એક સારી મૂવ આવી છે, ત્યાં જ એમસીએક્સ પર આપણને રૂપિયાના સ્ટ્રેન્થના લીધે ક્યાંક ક્યાંક થોડી ગેઇન્સ આપણને કેપ થતા જોઈએ છે. પણ નનધલેસ કોપર બહુ જ સારું, બહુ સ્ટ્રોંગ પરફોર્મન્સ આપણને કોમેક્સ ફ્રન્ટ પર જોવા મળ્યું છે. ડોમેસ્ટિકમાં પણ ડેફિનેટલી આપણને એક સારા લેવલથી આપણે થોડા ઘણા રિવર્સ થયા છે, પણ એક બેઝ મેટલ્સમાં આ ક્વાર્ટરમાં એક ઇન્ટરેસ્ટિંગ વાત છે કે બહુ વધારે ફોલ કે બહુ વધારે સ્ટ્રેન્થ પણ નથી આપણને જોવા મળી, એક સારા એવા રેન્જમાં છે અન્ય કમોડિટી કે અન્ય મેટલ્સ કરતા. તો આ એક ઇમ્પોર્ટન્ટ અને ઇન્ટરેસ્ટિંગ પોઈન્ટ છે. ડેફિનેટલી ડોલર ઇન્ડેક્સનો મૂવ થોડો ઘણો કેપ કરી શકે છે. આજે dollar index ninety six three zero four ઝીરોના લેવલ્સથી આજે નાઇન્ટી એટની આસપાસ you know હોવર કરે છે, તો એ સ્ટ્રેન્થ ક્યાંક ને ક્યાંક કોપરને કે ઝિંકને કે એલ્યુમિનિયમને થોડું વે કરી શકે છે. કોપરમાં અન્ય પણ ડેફિનેટલી આપણે ઘણા સમયથી પોઝિટિવ છે, તેજીમાં છે અને એ you know દેખાય પણ છે પ્રાઇસીસમાં. પણ આ ખ્યાલથી ઝિંકમાં પણ એક સારું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. ફંડામેન્ટલી એવા સ્ટ્રોંગ ફેક્ટર્સ you know નથી ઉભરીને આવી રહ્યા. સપ્લાય ટાઇટનેસ છે, ડોલર ઇન્ડેક્સનો થોડો ફોલ છે, પણ બીજા બધા ફંડામેન્ટલ્સ હજી મારા ખ્યાલથી ડેવલપ થવાની રાહ છે. પણ ટેકનિકલી બહુ સારો સેટઅપ છે ઝિંકમાં, તો ઝિંક આપણે ડેફિનેટલી બાય કરીને ચાલી શકીએ છીએ. ઇમિડિયેટ બેસિસ પર two sixty five two sixty six નો ટાર્ગેટ આપણને you know જોવા મળી શકે છે. આ જ લેવલ એક સારો એન્ટ્રી લેવલ છે. નીચેમાં ટુ ફિફ્ટી એટ સુધી આપણે બાઇંગ કરી શકીએ છીએ અને નીચેમાં two fifty five two fifty two સુધીના આપણે સ્ટોપ લોસ મેન્ટેન કરીને રાખી શકીએ છીએ.
ઓકે, તો માનવજીની મેટલમાંથી ઝિંક તરફ એક બાય કરીને ચાલવાની સલાહ બની રહી છે. અને જતીનજી, મેટલ્સને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? ટેરિફની ઇમ્પેક્ટ આપણને મેટલ્સ ઉપર કેવી રીતની જોવા મળશે અને એમસીએક્સમાં આપણે કઈ રીતે ટ્રેડ લેવા જોઈએ?
જો પણ અહીંયા થોડુંક ડેલિકેટ કાઉન્ટર છે ઝરના. જે હિસાબથી અગર ટ્રેડ ટેરિફને લઈને ડીલની આપણી વાત કરી લઈએ તો મેટલ્સ જે છે સૌથી વધારે ડેલિકેટ છે. ઇનફેક્ટ ગોલ્ડ સિલ્વર કરતા મેટલ્સ પર પર્સન્ટેજ વાઇઝ આપણે જોવા જઈએ તો વેટેજ જે છે એ વધારે આપવું જોઈએ કે એ રિએક્શન વધારે આપી શકે છે. જેટલું આના અંદર ડિલે થશે એટલું બેઝ મેટલ માર્કેટ માર્કેટ થોડુંક અહીંયાથી નેગેટિવ સેન્ટિમેન્ટ રહે છે, કેમ કે યુએસ અને ચાઇનાનું ટ્રેડ ડીલ થવું બહુ ઇમ્પોર્ટન્ટ રહે છે બેઝ મેટલ માર્કેટ માટે. અને સાથે સાથે જે વચ્ચે વચ્ચે જે ડેવલપમેન્ટ્સ આવી જાય છે એનું પણ ઇમ્પેક્ટ રહે છે કે કયા કન્ટ્રી પર એવું ટેરિફ આવી જાય છે, કે હવે જે હમણાં રિસેન્ટલી કેનેડા અને બ્રાઝિલ પર થર્ટી ફાઈવ અને ફિફ્ટી પર્સન્ટ રિસ્પેક્ટિવલી જે ટેરિફ આવ્યું છે, એનાથી પણ થોડું ઇમ્પેક્ટ આવી શકે છે. ગતિ જે છે એ થોડી ઓછી થઈ જાય છે સ્પેસ વધવાની જે છે બેઝ મેટલ માર્કેટમાં. હાલ ફિલહાલનું જે અપડેટ છે કોપરને લઈને, એસ્પેશિયલી જે ટ્રમ્પ સાહેબનું જે અપડેટ આવ્યું છે કે two hundred percent tariff copper imports, તો એના કારણથી કોપર પર થોડુંક અંડર પરફોર્મન્સ જોવા મળ્યું એલએમઈ પર અને યુએસ કોપરના પ્રાઇસીસ જે છે ઓલ ઓફ અ સડન અઢાર પર્સન્ટ જમ્પ લીધા. બટ એનું જે બીજું ઉલ્લેખ બને છે એ બને છે કે ઝિંક અને એલ્યુમિનિયમને અધર બે મેટલ્સ પર કોઈ હજી સુધી અપડેટ નથી, તો એના કારણથી ઝિંક અને એલ્યુમિનિયમના અંદર થોડુંક અહીંયાથી આઉટ પરફોર્મન્સ દેખાઈ રહ્યું છે કોપરના કમ્પેરેટિવલી કમ્પેરિઝનમાં એલએમઈ પર. તો અહીંયાથી ઝિંક અને એલ્યુમિનિયમ પર થોડુંક પોઝિટિવિટીના ઇન્ડિકેશન્સ બની રહ્યા છે, જો એના પર કંઈ ટેરિફ્સ અને એવું કંઈક અપડેટ ન આવે તો. અને આગળ ચાલતા કોઈ બી એક કન્ટ્રી સાથે એશિયન કોન્ટિનેન્ટમાં, સ્પેશિયલી એશિયામાં અગર ક્યાંય બી ટ્રેડ ડીલ્સનું એક બી ઇમ્પેક્ટ આવી જાય છે પોઝિટિવ સાઇડના સંકેત, ઇન્ડિયા ચાઇના કે ક્યાંય બી, જાપાન પણ કહી લો, તો ડેફિનેટલી અહીંયા થોડુંક પોઝિટિવિટીના સાથે જે છે એ બેઝ મેટલ માર્કેટને લેવું જોઈએ. ટેકનિકલી તો સેટઅપ સારો જ છે. જ્યાં સુધી ટુ ફોર્ટી ફાઈવના ઉપર ઝિંક ટ્રેડ કરે છે ત્યાં સુધી લોંગ પોઝિશન જે છે એ હોલ્ડ કરીને રાખવાની સલાહ રહેશે. એલ્યુમિનિયમ પણ જ્યાં સુધી બસો ને પાંત્રીસ ના લેવલ્સ હોલ્ડ કરે છે ત્યાં સુધી લોંગ સાઈડની જ સલાહ છે મારી એલ્યુમિનિયમ અને ઝિંક. તો કોપર અનલેસ એન્ડ અન્ટિલ કોઈ બીજું કંઈ મેજર અપડેટ નથી આવી જતું તો થોડુંક અહીંયાથી પેસ છે થોડુંક અટકાઈ શકે છે. અધરવાઇઝ કોપર, ઝિંક, એલ્યુમિનિયમ ત્રણેયમાં પરફોર્મન્સ આગળ ચાલતા છ મહિના માટે સારો જ આઉટલુક છે. બસ અપડેટ્સ થોડી વેટ એન્ડ વોચ મોડમાં રહેવું જોઈએ. ટ્રેડ ડીલ્સને લઈને કેવું એંગલ અનફોલ્ડ થાય છે, કે ઇન્ટેન્સિફાય થાય છે કે ક્લેરિટી આવી જાય છે, તો let see. અથવા ટેકનિકલી સેટઅપ ઘણો સારો છે અને મને ઝિંક અને એલ્યુમિનિયમ બે સારા લાગે છે.
ઓકે, તો ઝિંક અને એલ્યુમિનિયમ બંને ઉપર તમે ફોકસ રાખીને ચાલી શકો છો અને ઓવરઓલ મેટલ્સ ઉપર ટેરિફની સૌથી વધારે ઇમ્પેક્ટ આપણને આવતી જોવા મળશે. પણ આપણે ક્રૂડની પણ વાત કરી લઈએ, કારણ કે ક્રૂડમાં ખાસા એવા ઉતાર ચઢાવ આપણને આવતા જોવા મળ્યા છે અને બે હજાર પચીસમાં અત્યાર સુધીની વાત કરીએ તો ક્રૂડની કિંમતો જે છે એ આઠ ટકા જેટલી તૂટી ચૂકી છે. માનવજી, ક્રૂડને કઈ રીતે અહીંયા આગળથી જોવું જોઈએ? હવે જે સ્થિતિ આપણને બનતી દેખાઈ રહી છે, એક તરફથી ડિમાન્ડ આઉટલુક વીક આવે છે, એક તરફથી પ્રોડક્શન વધારવાની ઓપેક પ્લસે વાત કરી છે, વધાર્યું છે, તો આ બધાની વચ્ચે અને આ આ ઉપરાંત જે રેડ સીના હુમલાઓ છે એ પણ એક સપ્લાયના વિક્ષેપની એક દર્શાવી રહ્યા છે, તો આ બધાની વચ્ચે ક્રૂડમાં આપણે કઈ રીતે કારોબાર કરવો જોઈએ?
જી, મારા ખ્યાલથી ક્રૂડમાં બંને તરફના ફેક્ટર્સ બહુ વધારે પ્રોમિનન્ટ છે. અત્યારે જો વાત કરીએ, એક તરફ પોઝિટિવ્સની વાત કરીએ તો બિલકુલ જીઓપોલિટિકલ ટેન્શન સાથે સાથે ટેરિફ વોર કે ટેરિફ રિલેટેડ અપડેટ કઈ રીતની આવી રહી છે એનું થોડું ધ્યાન વધારે છે. જે રીતની ઓપેક પ્લસની કમેન્ટ્રી છે, રિસેન્ટલી કાલે જ આપણને કમેન્ટ્રી જોવા મળે ઓપેક પ્લસની કે આગળ જતા જે you know production hike છે, ઓક્ટોબર પછી એ પ્રોડક્શન હાઇક કદાચ રોકવાની વાત કરે છે, નહીં કરે કદાચ એવું સલાહ છે એમની, એવી ચર્ચા છે. પણ નેગેટિવ સ્તરમાં આપણે જોઈએ તો એ જ ઓપેક પ્લસે એવી ચર્ચા કરી છે કે બે હજાર છવ્વીસથી લઈને બે હજાર ઓગણત્રીસ સુધી જે ડિમાન્ડનું ફોરકાસ્ટ છે એ ઓછું જ રહેશે, ડિમાન્ડ વધારે નહીં થઈ શકે એવું ઓપેક પ્લસ એનું જણાવે છે. તો આ એક થોડો સ્ટ્રોંગ નેગેટિવ ફેક્ટર છે. બીજી બાજુ આ અઠવાડિયે ઇન્વેન્ટરી પણ આપણે જોઈએ, એમાં પણ થોડો વધારો આપણને જોયો છે, જ્યાં સાત મિલિયન બેરલ્સ પર ડેનું એક અપસાઇડ આપણને જોવા મળ્યું. લાસ્ટ ઓપેકના તરફથી જે પ્રોડક્શન હાઇક હતી એ પણ એક્સપેક્ટેડ કરતાં વધારે હતી. તો બિલકુલ મારા ખ્યાલથી નેગેટિવ થોડા વધારે છે પોઝિટિવ કરતાં. એક સ્ટ્રોંગ રેન્જમાં રહી શકે છે, fifty eight fifty eight fifty ઉપરમાં અને ફિફ્ટી ફોર હંડ્રેડ નીચેમાં. મારા ખ્યાલથી ઉપરમાં જો આપણને ફિફ્ટી એટ કે ફિફ્ટી એટ ટ્વેન્ટીની આસપાસ જો મળે તો આપણે સેલ કરીને ચાલી શકીએ છીએ ઇમિડિયેટ બેસિસ પર. નીચેમાં મારા ખ્યાલથી fifty six fifty fifty six હંડ્રેડના levels possible છે. ઉપરમાં ફિફ્ટી નાઇન હંડ્રેડનું ઇમિડિયેટ આપણે સ્ટોપ રાખવાનું રહેશે. જો એની ઉપર લોંગ ટર્મમાં મારા ખ્યાલથી સાહીઠ પચાસ, સાહીઠ, એંસી જ્યાં સુધી ઉપરમાં નથી નીકળતું ત્યાં સુધી આપણે સેલ ઓન રાઇઝ કરીને ચાલુ બેટર રહેશે.
ઓકે, સેલ ઓન રાઇઝની સલાહ માનવજીની ક્રૂડ માટે બની રહી છે. જતીનજી, તમે કેવી રીતે જોઈ રહ્યા છો? જે બંને સાઈડના ફેક્ટર છે, નેગેટિવ, પોઝિટિવ, કયા ફેક્ટર ક્રૂડ પર વધારે અસર કરશે અને ક્રૂડમાં આપની રણનીતિ કેવી રહેશે?
ના, I don't disagree with Manav, કેમ કે જે હિસાબથી ડીલ્સ જે છે એ ફાઇનલાઇઝેશન નહીં થાય એટલું જ આ ક્યાંય ને ક્યાંય ક્રૂડના માટે થોડુંક નેગેટિવ સેન્ટિમેન્ટ છે. ઓલરેડી જે હિસાબથી મિડલ ઇસ્ટના ક્રાઇસિસ નું વ્હાઇટ ફ્લેગ્સ રેઝ થયા છે, રશિયા યુક્રેન તરફથી એમના કોઈ અપડેટ નથી એવું, જેના કારણે કંઈ ડિસ્રપ્શન થઈ જાય ઓઇલ માર્કેટને લઈને. ઓપેક પ્લસ જે છે એ પણ ક્યાંય ને ક્યાંય પ્રોડક્શન હાઇકના ફેવરમાં છે અને યુએસઓ ત્યારે બી પોતાનું ડ્રીલ બેબી ડ્રીલનું સ્ટેટમેન્ટ કાઢીને તરત ઓઇલ પ્રોડક્શન વધારી શકે છે. તો ઓઇલના માટે હમણાં કોઈ એવા સેન્ટિમેન્ટ નથી બની રહ્યા જેનાથી કંઈને સપોર્ટ મળી જાય. એક જ વસ્તુ છે જે એને ઇમ્પેક્ટ કરશે, એ છે ટ્રેડ ડીલ્સ અને એસ્પેશિયલી યુએસ અને ચાઇનાના વચ્ચે ટ્રેડ ડીલ્સ નું ફાઇનલાઇઝેશન, કંઈ ફાઇન પ્રિન્ટ આવે તો જ. તો જ્યાં સુધી એનું નથી આવતું ત્યાં સુધી આનું આઉટલુક જે છે એ પોઝિટિવ નથી બની રહ્યું. બટ હમણાં આ લેવલ્સના આજુબાજુ થોડું હું કમ્ફર્ટેબલ નથી સેલિંગના માટે. અરાઉન્ડ અબાઉટ જેટલું છ હજારના નજીક એમસીએક્સ પર આપણને મળે, ફિફ્ટી નાઇન હંડ્રેડ કે ફિફ્ટી નાઇન ફિફ્ટીના આજુબાજુ જેટલું મળે એટલું વધારે સારું છે. છ હજાર પચાસના ઉપર તો પ્રાઇસીસ નથી દેખાઈ રહ્યા as of now. Lower end પર પાંચ હજાર પાંચસો, પાંચ હજાર ચારસો સુધીના લેવલ્સ જરૂર આવી શકે છે, પણ રિસ્ક રિવોર્ડ તમારો ફેવરેબલ બની જાય છે જ્યારે તમે જેટલા છ હજારના નજીક વેચશો એટલું. તો keeping that in mind, sell on rising strategy અપનાવો. હાયર સાઇડ પર સો દોઢસો પોઈન્ટ ઉપર આવી જાય ત્યારે વેચવાલી કરીને ચાલવાની સલાહ રહેશે ક્રૂડના માટે.
ઓકે, તો ક્રૂડમાં સેલ ઓન રાઇઝની સ્ટ્રેટેજી અપનાવીને ચાલવાની જતીનજીની પણ સલાહ બની રહી છે. અને ત્યારે જતીનજી આપનો અને માનવજી આપનો ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા અને આ ખાસ આ રજૂઆતમાં આપણે તમામ નોન એગ્રી કોમોડિટીઝના વીકલી આઉટલુકની ચર્ચા કરી. આપનો ખૂબ ખૂબ આભાર. ત્યારે આ સાથે જ આ ખાસ રજૂઆત કોમોડિટી રિપોર્ટમાં પણ હાલ પૂરતું આટલું જ. હાલ મને પણ આપશો રજા, પણ વધુ અપડેટ અને સમાચારો માટે આપ જોતા રહો સીએનબીસી બજાર. નમસ્કાર.